અટાણે તો બેસી ગઈ બિચારી, બે કલાક થઈ ગઈ, થાકી જઈને પછી ઊભી ઊભી બેસી ગઈ છે ફોર લાઈન છેડી પછી. હાલો ભાઈ, આવી ગયો દ્વારકા. અને આપણે છે ગા વાહે જોઈ ગયો. હમણાં આવશે દ્વારકાનો ગેટ. હા ભાઈ, દ્વારકાનો ગેટ. આપણે જવાનું છે આગળ. રામ રામ દૈરન, જય દ્વારકાથી. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો દૈરું, બધી મજામાં? તો ભાઈ આપણે અહીંથી કોઠારીએથી હોડકી ભરીને આપણે મૂકવા જવાની હતી દ્વારકા. દ્વારકાની બાજુમાં નાગેશ્વરવાળા રોડ ઉપર આપણે ઉતારવાની હતી અને એ બાજુ મૂકવા જવાની હતી. તો સવારમાં વહેલી ભરી લીધી હતી આપણે, સવારમાં ચાર પાંચ વાગે ભરી લીધી હતી અને આપણે નીકળી ગયા હતા બોલેરો લઈને. હાલો ભાઈ, ભૂગી ગયા સૌતા વાકે. અહીંથી ફોર લાઈન પકડી લેવાની છે. અહીંથી માણાવદરથી જ અહીંયા સુધી ફૂગવામાં કલાક વહી જાય છે. હવે અહીંથી આ ફોર લાઈન પકડી લઈ લઈએ એટલે સીધી દ્વારકા, પછી ક્યાંય હેઠી ઉતારવાની નથી. અને અંજવાળું થાય પછી હોડકી બતાવી ભાઈ. હજી તો સવારના છ વાગ્યા છે. અમારો મયુરભાઈ આખે છે, અટાણે નહીં દેખાય. હાલો ભાઈ, પોરબંદર બાયપાસ પૂગી ગયા. હવે અહીંથી આ રોડમાંથી ચડી જવાનું છે આપણે સીધું દ્વારકા આગળ. અને ગા તમને બતાવી દઉં. અને આ સામું પોરબંદર. આ જોઈ લે, લાંબો થઈને પડ્યો. હોડકી છે ભાઈ. હજી તો અટાણે તો બેસી ગઈ બિચારી, બે કલાક થઈ ગઈ, થાકી જઈને પછી ઊભી ઊભી બેસી ગઈ છે ફોર લાઈન છેડી પછી. તો હવે અહીંથી આ રોડમાં ચડાવી દઈએ સીધી દ્વારકા. એકસો ને પાંચ કિલોમીટર જેવું થાય. એટલે નીકળીએ વહેલા હેર પૂગી જાય તડકા પહેલાં. હજી અંજવાળું થયું છે ભાઈ, જુઓ. હાલો મયુરભાઈ, વાર લ્યો. હાલો વાર લે. હાલો ભાઈ, પૂગવા આવ્યા. હવે દસ કિલોમીટર સેટા થઈ. હજી બેઠી છે ભાઈ, ઊભી થઈ નથી. એ સારું છે, બેઠી છે તો હાંકવાની મજા આવે, એને મજા આવે ને આપણે નહીં મજા આવે. જોઈ હવે ગાઈડલા જેવું કરી દીધું હતું, બેઠી આવી બિહારી. અને ફોર લાઈન હતી એટલે કાંઈ ઉપાધિ હતી જ નહીં હાવ.
હવે એ છે દસ કિલોમીટર છે દ્વારકા. હાલો ભાઈ, આવી ગયો દ્વારકા, દ્વારકા મંદિર. આપણે તો આમ આગળ જવાનું છે નાગેશ્વર વાળા રોડ ઉપર, અને આપણે છે ગા વાહે જોઈ ગયો. હમણાં આવશે દ્વારકાનો ગેટ. હા ભાઈ, દ્વારકાનો ગેટ, આપણે જવાનું છે આગળ. હાલો ભાઈ, હવે સિંગલ પટ્ટીનો રસ્તો પકડી લીધો છે. અહીંથી નાગેશ્વર વાળો રોડ મૂકી દીધો છે. અહીંથી આમ ક્યાંક ગામ છે, એમનું જવાનું છે આપણે ઉતારવા. એ ઉતારીને પછી આપણે છૂટા પછી રખડશું દ્વારકામાં. અને પેલા ઉતારી લઈ, એ બેઠી છે, હલતી નથી આવ. હાલો ભાઈ, પાછા પૂગી ગયા દ્વારકા. ગા ઉતરી ગઈ. હવે અહીંથી ઘડીક રખડીને દર્શન કરીને પછી નીકળી ગઈ. ટ્રાફિક એ ફૂલ છે હો ભાઈ. હાલો ભાઈ, ત્યાંથી નીકળી ગયા, બહુ ટ્રાફિક હતું. હવે ડ્રાઈવર બદલે ફોર લાઈનમાં ચડી ગયા. હવે હું સડ્યો છું સીટે. એ મહિલો ખાય પોરો. હવે પબ્લિક હતું ભાઈ, કંઈ ઘટે નહીં એવું. ગાડીમાં આન પાર્કિંગમાંથી કઈ હતી એને. હવે નીકળીએ સીધી હવે માણાવદર. હાલો ભાઈ, ભૂગી ગયા પોરબંદર. પોરબંદર આવી ગયું હવે. હા ભાઈ, હોય તો હે. અહીંથી હેઠી ઉતાર લઈએ એટલે ઓલો આપણે કુતિયાણા વાળો રોડ પકડી લઈએ અહીંથી રાજકોટ વાળો. હવે અહીંથી આમ ફોર લાઈન મૂકી દેવાની, આ સીધી માધવપુર જાય. હવે અહીંથી હેઠી ઉતાર લેવાની છે.
હાલો ભાઈ, ભૂગી ગયા માણા વગર. મયુર રાખે છે, ચૌથા વાકે છોડી ગયો તો અહીં ત્યાં તળ ચડાવવાનો છે, તો એ સાઈડમાં લઈ લે, સીધી ના ચડાવે, હાવ કવરો છે.